હાલો મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમારે જન્માષ્ટમીના દિવસે અમારે માટલી ફોડવાનું આયોજન કરી રહ્યા છીએ. જો તમે મિત્રો જોઈ શકો છો, બધા ગામના યુવાનો આવી ગયા છે. મિત્રો, જોરદાર શણગાર કરી રહ્યા છે. શૈલેષભાઈ આર્મી આવી ગયા છે, પકાભાઈ પંચાલ પણ છે. જો અમારા મિત્રો, અમારી આખી ગૌ માતા ટીમ પણ સેવામાં લાગી ગયેલી છે. જો મિત્રો, શણગારમાં તમે જોઈ શકો છો અમારી યુટ્યુબ ચેનલને અને અમારા બ્લોગ સાથે લગ્યા રહેજો, તમને બતાવીશું. આખા યુવાનો, વડીલો બધા લાગી ગયા છે સો માટે. જો અમારા ઓગળ બાપાના આગળના ચોકનો નજારો જો, નાના નાના ભૂલકાઓ પણ મદદ કરાવી રહ્યા છે. ત્યાં ચલો મિત્રો, તમને અમારા ઓગળનાથ ભગવાનના દર્શન કરાવ. આ અમારે મેતોજી કોમેડી. જો ઓગળનાથ ભગવાનના તમને દર્શન કરાવરાવું મિત્રો, જે અમારે પરંપરા ઓગળ દાદાનું મંદિર છે ત્યાંથી જોયું ને મિત્રો, અમારા સરપંચ સાહેબ પણ અહીંયા ઊભા છે અને અમારા અહીંયા બધા યુવાનો ઊભા છે, મટકીનું તૈયારી કરી રહ્યા છે. સતીશભાઈનો ફૂલનો હારની તૈયારી કરી રહ્યા છે. જય ઓગળ દાદા. સૌ મિત્રોને આમાં વીડિયો જોઈ અને સૌની મનોકામના પૂરી કરજે મારા નાથ ઓગળનાથ, અને મારા આમ કાનુડા હવની મનોકામના પૂરી કરજે. મટકી તૈયાર કરી રહ્યા છે મિત્રો બધાએ. જો તમે જોઈ શકો છો બધાએ, આપણે પણ અહીંયા સાઈડમાં ઊભા છે, તમને બ્લોકમાં બતાવી રહ્યા છે. તમે અમારા બ્લોક સાથે લગ્યા રહેજો મિત્રો. વિપુલભાઈ અમારે આવી ગયા છે. જો અમારા વિડીયા મેન વિપુલભાઈ આવી ગયા છે. જો મિત્રો, બધા ગામના, હા, અમારે ઉમેશભાઈ, મહેન્દ્રભાઈ, નરેશભાઈ પટેલ ચૌધરી, હા ભાઈ દેહભાઈ, બધાએ બધી જાતના ઓલ બધા મળીને હળી મળીને વીડિયો બનાવે છે. પાણીની સુવિધા અમારે પીંછાભાઈ તરફથી થઈ ગઈ છે. જુઓ મિત્રો, અમારા સરપંચ સાહેબ ઊભા છે અને તમને મંદિરનો નજારો જોઈ નાખો અને ફરીથી તમને આ બધું બતાવીશું અમે કે જ્યાં કોઈ દર્શન ના કરે તો આ ફેર ફાઇનલી દર્શન કરી લો અમારા વગડ બાપાના. હમને વગડ બાપો મનોકામના પૂરી કરે મારા નાથની. સૌ આ વીડિયો જોઈએ એનું મનોકામના પણ પૂરી થાય. અને અમારી યુટ્યુબ ચેનલને લાઈક ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને દસ જણાને શેર કરજો, એટલે તમને પણ આવે જ્યાં ફેરે આઠમો આવે ત્યાં તમને અનુભવ લાગે, આટલા ભેગા મળીને કામકાજ કરીએ તો કેટલું સારું થાય. અમે આયોજનમાં બધા મિત્રો મળીને કામ કરી રહ્યા છીએ. અમારે સરપંચનો ફૂલ સપોર્ટ હોય છે. હરેક નાના નાના યુવા મન બનાવે છે અને આ બધા સરપંચનો સપોર્ટ હોય, આવા યુવા સરપંચ હોય તો ગામનો વિકાસ પણ થાય અને ગામમાં હરેક આ નવો પ્રસંગ થાય ત્યારે અમારા સરપંચની ફૂલ હાજરી હોય છે. અમે વાતચીત કરી રહ્યા છીએ સરપંચ સાહેબ જોડે. સરપંચ સાહેબ કહી રહ્યા છે, શૈલેષભાઈ, આપણે મટકીમાં ચોકલેટો અને બધું નાખી દો, કેળા ચોકલેટો બધી નાખીને કમ્પ્લેટ મટકી તૈયાર કરી નાખી છે. જુઓ મિત્રો, મટકી ભરાઈ રહી, તમે જોતા રહેજો.
તમને જોવા મળશે. બાળો મટકીમાં જેને કોઈ બીને ચોકલેટ ખાવી હોય તો એ મટકીની આજુબાજુમાં રહેજો. તૈયારી થાય રહ્યા અબીલ ગુલાલની. અબીલ ગુલાલ એટલે કોઈ તો અબીલ ગુલાલ બે મહિના લાવે, અમે દસ કલર લાવ્યા છે. જો મિત્રો, દસ મહિના મોજ પડી ગઈ અમારે તો. અમારે આકોલીમાં મટકી ફોડનું આયોજનનું જોરદાર આયોજન હતું. બધા મિત્રોમાં મજા આવી ગઈ બધાને. તમે પણ જોઈ શકો છો અબીલ ગુલાલનું મટકીનું કામકાજ ચાલુ છે. પ્રકાશભાઈ પંચાલ પણ સાથે મળીને કામ કરી રહ્યા છે. નરેશભાઈ ચૌધરી, મારા મહેતાજી અનારજી, એનો ફૂલ સપોર્ટ હોય છે મિત્રો. અને લાલાજીને આવી ગયા અને આપણે પૃથ્વીરાજ પહોંચી રહ્યા છે. આપણે મટકી જો કેળા પણ લગાવી નાખ્યા છે. સાહેબ, સરપંચ સાહેબ નાના છે, જો તમે દેખો દહીંનો વાટકો લઈને ઊભા છે સરપંચ સાહેબ પણ. મિત્રો જોઈ શકો છો મટકી પોતાઈ જવા આવી છે. આપણે મટકીનું કામકાજ એકદમ ક્લિયર થઈ જશે એટલે જોઈ શકો છો તમે. આ દોડ દોરી પહોંચીને હમ મટકી જોઈ શકો છો. કોઈ બીને પ્રોગ્રામ કરવો હોય તો મિત્રો કરી શકો છો. જ્યાં ફેરે અમે આ ફેરે અમારે જોરદાર આયોજન કર્યું અને આવતી સાલમાં અમે અમારા બ્લોકમાં બતાવીશું. આવતી સાલ પણ આવતી સાલમાંથી બહુ જોરદાર આયોજન કરવાનું છે, મોટામાં મોટું. જો મિત્રો, સરપંચ સાહેબ પણ હારે મળીને કામ કરી રહ્યા છે. બાળકો ભેગા બાળકો જેવા થઈ જાય છે, મિત્રો ભેળા મિત્રો જેવા થઈ જાય છે, યુવાનો ભેળા યુવાન થઈ જાય છે, વડીલો ભેળા વડીલ પણ થઈ જાય છે. આવા સરપંચની જરૂર હતી ગામમાં. જો મિત્રો જોરદાર, કેમ કે મટકીનું વજન જ્યાં વધારે છે ને સેફટી રાખવું પડે, અધર જાય એના માટે. અને દહીંનો વાટકો પણ મૂકી દીધો મિત્રો. હવે આપણે દોરીથી માટલું ઊંચું ખેંચવાનું થશે. જુઓ મિત્રો, મટકી મટકી ઊંચી ખેંચી રહ્યા છે. જો મટકી સાથે કેળા, આસોપાલવ ફૂલ બધું તૈયારી થઈ ગઈ છે એક જોરદાર આયોજનની. કેવું લાગે છે વગડ બાપાના ગેટની આગળ અમારે જોરદાર મટકી ફોડ આયોજન છે. અને અમારા ગામમાં પહેલી વખત આયોજન થયું હતું આવું અને એ જોરદાર થઈ ગયું. પહેલી વખત કર્યું મિત્રોની, પણ જોરદાર થઈ ગયું, અમને બહુ ગમ્યું. અને મસ્ત જોરદાર રિધમ સાઉન્ડવાળાને બોલાવી લીધા. જુઓ તમે, સાઉન્ડની સાથે અમારી આખી ટીમ રમવા મળી. મોજે દરિયા ગીત વાગે ને તોડી નાખે એવો અને આમ પગ હાસી હાલે રા. ગામમાંથી અમે અબીલ ગુલાબ ઉલાડતા રમતા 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 છે અમારા મંદિર તરફ રવાના થઈ ગયા અમે વગરના. જો મિત્રો, અમારા બ્લોગ સાથે લગ્યા રહેજો, તમને હરેક બધું બતાવીશું મિત્રો.
અબીલ ગુલાલ ઉડે ગામની હરેક અબીલ ગુલાબને ડુમરી ઉડવા મળી. હરેક નાગરિકને હરેક નાના નાના ભૂલકાઓ રમવા મળ્યા. અમે પણ રમી રહ્યા છીએ મિત્રો. જો બધી કુંવાસીઓ, જો જો પવાજી તો મોજમાં આવી ગયા છે ભાઈ. અમારી ટીમ આખી મોજમાં આવી ગઈ છે હો. જોઈ લો, એવા અમારા જે કાનજી બનવાના એવા દાદુજી ઠાકોર જો કાનુડો બનીને બેસી ગયા છે અમારા સાઉન્ડ ઉપર. જોઈ શકો તો તમે મિત્રો, દાદુજીને અમે આજે કાનુડાનું આયોજન કર્યું હતું અને મટકી ફોડનું આયોજન ચાલુ થઈ ગયું. જુઓ મિત્રો, પહેલાં નીચે છ જણા રાખ્યા, ઉપર અમે ચાર જણા રાખ્યા મિત્રો, નીચે વજનવાળા રાખ્યા. ચલો અમારા દાદુજી ચડી રહ્યા છે મિત્રો. અમે કાનુડાનું એની વક્તવ્ય ભજવ્યું છે, તમે જોઈ શકો છો. અને બ્લોગ સાથે જોયા રહેજો મિત્રો. તમને બ્લોગ સારો લાગે તો લાઈકને ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો, દસ જણાને શેર કરજો અને આવું મટકી ફોડનું આયોજન જોતા રહેજો. જો મિત્રો, એક જોખમ પણ હોય છે, પણ એ આપણે સાવધાનીથી મિત્રો સાથે મળીને કામ કરીએ તો જોખમ કાંઈ ના નડે. બધા સાથે મળીને કામ કરીએ. જો મિત્રો, જોરદાર અંદર છે ચોકલેટ ને કેળા ને એવું બધું આયોજન દાદુજી કાનડો ફેંકી રહ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો. બધી બાજુ નાખ્યું છે. અમારા આવી અમારા બ્લોગ સાથે લગ્યા રહેજો. અમારી યુટ્યુબ ચેનલ છે બનાસનો બંકો આકોલી. અને આવા અવનવા વીડિયો જોવા હોય ગામના પ્રસંગના, કડિયા કામના, તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને ફોલો કરજો, દસ જણાને શેર કરજો. અમારો વીડિયો સારો લાગ્યો તો જય દ્વારકાધીશ, જય ઠાકર તો અવશ્ય લખજો મિત્રો. જો અમારો મટકી ફોડનું આયોજન છે કેવો તમને લાગે છે મિત્રો, જોતા રહેજો. અમને તો મોજ આવી ગઈ. તમે અમારા વીડિયો જોઈને તમને મોજ આવી કે ના આવી એ પણ કોમેન્ટમાં લખજો અને કોમેન્ટ તો અવશ્ય લખજો. જો અમારા ગામની પબ્લિક પણ, તો છોકરા નાના નાના ભૂલકાઓ ચોકલેટ ખાવામાં પડી ગયા છે. જોરદાર ચોકલેટો લાવી હતી ખૂબ બધી મિત્રો. અમને તો મજા આવી. આ પહેલી વખત મટકી ફોડ આયોજન કર્યું એમાં તમને આ વિડીયોમાં કે જો એક ધુંબે નથી પડતી દાદુજીથી, બીજા ધુંબે ફોડી નાખશે. જો મિત્રો, હોરમાં ફોડી તો નાખી. અને જો મિત્રો, જોઈ શકો છો અમારા બ્લોકને. અને સૌને જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. અને હરેક અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય ઠાકર.